શહેરમાં ડ્રગ્સની હેરાફેરી સામે પોલીસે કડક વલણ અપનાવ્યું છે. બાતમીના આધારે સર્વેલન્સ સ્ટાફે ઇચ્છાપોર ગામની ગાયત્રીનગર સોસાયટીમાં આવેલા એક મકાન પર દરોડો પાડ્યો હતો. આ દરોડામાં એક ઘરકામ કરતી મહિલા આરોપી પાર્વતીબેન સતીશ શર્માની ધરપકડ કરવામાં આવી છે. તેની પાસેથી 1.762 કિલોગ્રામ ગાંજો, જેની કિંમત 88,100 થાય છે, તેમજ અન્ય મુદ્દામાલ મળીને કુલ રૂ. 93,100ની મત્તા જપ્ત કરવામાં આવી હતી.
સુરત શહેરમાં ડ્રગ્સની હેરાફેરીને જડમૂળથી ખતમ કરવા માટે પોલીસે કડક વલણ અપનાવ્યું છે. આ અભિયાનના ભાગરૂપે ઇચ્છાપોર ગામની ગાયત્રીનગર સોસાયટીમાં આવેલા એક મકાન પર પોલીસે દરોડો પાડી મહત્વપૂર્ણ સફળતા મેળવી હતી. દરોડા દરમિયાન પોલીસે એક મહિલા આરોપી પાર્વતીબેન સતીશ શર્માની ધરપકડ કરી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે પાર્વતીબેન ઘરકામ કરતી મહિલા છે અને છેલ્લા કેટલાક સમયથી નશીલા પદાર્થોની હેરાફેરી સાથે સંકળાયેલી હતી. પોલીસે તેની પાસેથી રૂ. 88,100ના 1.762 કિલોગ્રામ ગાંજો સહિત અન્ય મુદ્દામાલ મળી કુલ 93,100ની મત્તા જપ્ત કરી હતી. પાર્વતીબેન શર્મા મૂળ ઉત્તર પ્રદેશના બલિયાની વતની હોવાનું સામે આવ્યું છે. પ્રાથમિક પૂછપરછમાં મહિલાએ કબૂલાત કરી હતી કે આ ગાંજો તેને પપ્પુ નામના અજાણ્યા વ્યક્તિ પાસેથી મળ્યો હતો અને તે તેની સૂચનાથી વેચાણ કરતી હતી. હાલ પોલીસે મહિલા સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ મુખ્ય સપ્લાયર પપ્પુ સુધી પહોંચવા અને શહેરના ડ્રગ્સ નેટવર્કના મૂળ સુધી તપાસ માટે વિશેષ ટીમો રચવામાં આવી છે. પોલીસના આ પગલાંથી સ્પષ્ટ થાય છે કે શહેરમાં નશાની હેરાફેરી સામે હવે શૂન્ય સહનશીલતાની નીતિ અપનાવવામાં આવી છે.
ઈચ્છાપોર પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે તેઓને અંગે બાતમી મળેલ હતી કે એક વ્યક્તિ છે જે ગાંજાનું ખરીદી અને વેચાણ કરે છે, જેથી ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા, પીઆઈ દ્વારા જરૂરી કાર્યવાહી કરીને રેડનું આયોજન કરવામાં આવેલું હતું. અને આ બાબતે રેડ કરીને ઈચ્છાપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાર્વતી શર્મા નામની મહિલા ને સર્ચ ઓપરેશન વગેરે એના સ્થાને કરવામાં આવતા લગભગ 1.762 કિલોગ્રામ જેટલું ગાંજો તેની પાસેથી મળી આવેલ હતો, જેથી આગળની જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
આરોપી મહિલા મનોજભાઈ શર્માની દીકરી અને સતીશ સુરેન્દ્ર શર્માની પત્ની છે. આ મામલે મુખ્ય સપ્લાયર પપ્પુને ઝડપી પાડવા અને શહેરના ડ્રગ્સ નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે વિશેષ ટીમો દ્વારા ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસનું માનવું છે કે આ મહિલાના માધ્યમથી અન્ય લોકોની પણ સંડોવણી સામે આવી શકે છે.
સુરત શહેરમાં થયેલી એક હત્યાના રહસ્યને